નમસ્કાર મિત્રો, હું છું Manish Bhanderi. સમગ્ર ગુજરાત રાજ્યમાં અને ભારત દેશમાં ભાજપ પક્ષ દ્વારા સદસ્યતા અભિયાન છે એ ચલાવવામાં આવી રહ્યું છે. હું ભાજપ પક્ષને અને ભાજપ પક્ષના નેતાઓને કહેવા માગું છું, તમે સદસ્યતા અભિયાનના નામે તમે લોકોને મૂર્ખ બનાવો છો. તમે હોસ્પિટલમાં કોઈ દર્દીઓ આવે તો એને તમે ડાયરેક્ટ સભ્ય નોંધણી કરીને તમારો સભ્ય બનાવી દો છો. તમે દર્દીઓને મૂક્યા નથી. તમે સ્કૂલો કોલેજોની અંદર વિદ્યાર્થીઓને પણ પરાયણે સભ્ય બનાવો છો. તમારે સભ્ય બનાવવા માટે તમારે લોકોને પૈસા આપવા પડે, તમારા કાર્યકર્તાઓને ટાર્ગેટ આપવો પડે, પાંચસો પાંચસો રૂપિયા હો સભ્ય બનાવવાના તમારે દેવા પડે. તો આ ભાજપ પક્ષ છે એમની નિષ્ફળતા છે. ભાજપ પક્ષના જાતા દિવસો છે એ શરૂ થઈ ગયા. આજે ભાજપ પક્ષનો પાપનો ઘડો છે એ ભરાઈ ગયો છે. આજે સમગ્ર ગુજરાતમાં અને ભારત દેશમાં ભાજપ પક્ષનો સભ્ય બનવા માટે કોઈ રાજી નથી થતું. માટે તમારે પરાયણે સરકારી હોસ્પિટલો કે પ્રાઇવેટ હોસ્પિટલમાં જે દર્દીઓ આવે એને પકડી પકડીને તમે સભ્ય બનાવો છો. સ્કૂલ અને કોલેજોમાં વિદ્યાર્થીઓનો ઉપયોગ કરીને એમને સભ્ય બનાવો છો. આવી અનેક કચેરીઓના જે લોકો ધક્કા ખાય છે, કચેરીઓ એ રોજ બરોજ કામકાજ માટે આવતા હોય, એનો ઉપયોગ કરીને તમારે સભ્ય બનાવવા પડે. ગામડાઓની અંદર તમારા કાર્યકરને સો સભ્ય બનાવવાના પાંચસો રૂપિયા તમારે દેવા પડે. આ સાબિત કરે છે કે ભાજપ પક્ષના દિવસો છે એ પૂરા થઈ ગયા છે. ગુજરાતની જનતા, સમગ્ર ભારત દેશની જનતા ભાજપ પક્ષને, ભાજપ પક્ષની નીતિઓને અને ભાજપ પક્ષના નેતાઓને બરોબર પગથી માથા સુધી ઓળખી ગઈ છે. આવનાર સમયની ચૂંટણીઓમાં ગુજરાતની જનતા, સમગ્ર ભારત દેશની જનતા આ ભાજપ પક્ષને જાકારો આપવાનું કામ કરવાની છે. અસ્તુ, જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.